નમસ્કાર મિત્રો, જયરાજસિંહ જાડેજાનો વળતો ઘા, સિંહ બે ડગલા પાછળ ફરે ને ત્યારબાદ પ્રહાર કરે. બદલાની ભાવના, રાજુ સોલંકીને પણ જેલમાં નાખ્યા. જુઓ, આ તમામ પ્રકારની વાતો ચર્ચાઈ રહી છે સોશિયલ મીડિયામાં. જયરાજસિંહના સમર્થકો, ગણેશ ગોંડલના સમર્થકો કરી રહ્યા છે. પરંતુ વાત એ છે કે જયરાજસિંહ જાડેજા હવે શું કરશે? રાજુ સોલંકીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ગણેશ ગોંડલ કેસમાં છબી ખરડાઈ ચૂકી છે, પ્રોફાઇલ બગડી ચૂકી છે. ગીતાબા જાડેજા ધારાસભ્ય ગોંડલ અને તેમના પુત્ર ગણેશ ગોંડલ એક સમયે રાજકીય રીતે પણ ચર્ચામાં હતા, પરંતુ હવે સ્થિતિ ઉલટફેર થઈ ચૂકી છે. આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. રાજુ સોલંકીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. 3 દિવસના રિમાન્ડ પૂરા થયા અને વધુ રિમાન્ડની માંગ ન કરવામાં આવી. સુરતની જેલમાં તેઓ રહેશે અને મુખ્ય વાત એ છે કે રાજુ સોલંકીને હવે ચાર્જશીટ 3 થી 6 મહિના વચ્ચે રજૂ ન કરે ત્યાં સુધી જેલમાં રહેવું પડશે. રાજુ સોલંકી, સંજય સોલંકી, દલિત સમાજનું એક નાનું આંદોલન, કેટલાય મહાનુભાવે જે દલિત સમાજના આગેવાન કહેવાય છે તેમણે અંતર જાળવ્યું. આ તમામ વસ્તુ આની સાથે સંકળાયેલી છે. જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા, ગોંડલમાં ગણેશ જાડેજા પણ ચૂંટણી લડશે, ગણેશ જાડેજા પણ ધારાસભ્ય બનશે તેવી વાતો ચર્ચાતી હતી. અચાનક એક કેસ સામે આવે છે કે સંજય સોલંકી નામના વ્યક્તિનું અપહરણ કરે છે, તેને માર મારે છે, તેનો વિડીયો બનાવે છે અને ન બોલવાના શબ્દ તેની પાસે બોલાવરાવવામાં આવે છે. ગણેશ ગોંડલ ફરાર થાય છે અને ત્યારબાદ જુનાગઢ પોલીસ તેને પકડે છે. જ્યારે ગણેશ ગોંડલ ફરાર હતા ત્યારે એક સવાલ હતા કે જયરાજસિંહ જાડેજા શું પોતાના પુત્રને જેલ સુધી પહોંચવા દેશે? પરંતુ રાજુ સોલંકી અને તેમના પુત્ર દ્વારા જે પણ કરવામાં આવ્યું તેમાં ગણેશ ગોંડલ આખરે જેલ હવાલે થાય છે, જેલમાં નાખવામાં આવે છે અને ત્યારબાદ રાજુ સોલંકી ચૂપ બેઠા નહોતા. રાજુ સોલંકીએ રેલી કરી, રાજુ સોલંકીએ સંમેલન કર્યા, રાજુ સોલંકીએ જયરાજસિંહ જાડેજા પર આક્ષેપ લગાવ્યા, રાજુ સોલંકીએ ગીતાબા જાડેજાને રાજીનામું આપવા કહ્યું, ત્યાં સુધીની વાત પહોંચી ગઈ હતી. અને ત્યારબાદ એક સવાલ થઈ રહ્યો હતો કે જયરાજસિંહ જાડેજા શા માટે ચૂપ છે? શું ગોંડલમાં લુખ્ખાગીરી ચાલે છે? શું ગોંડલમાં દાદાગીરીનો જ માહોલ છે? જયરાજસિંહ જાડેજા શું ગોંડલમાં આ જ પ્રકારના કૃત્યો કરે છે? આ પ્રકારના સવાલ થઈ રહ્યા હતા અને ત્યારબાદ એક સમાચાર સામે આવે છે કે રાજુ સોલંકી, તેમના પુત્ર સંજય સોલંકી આ સહિત લોકો પર ગુજસી ટોક લાગુ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ તેમને રજૂ કરવામાં આવે છે અને સમાચાર બાકીના આપની સામે છે. રાજુ સોલંકી પર 2019 પહેલાના એ તમામ આરોપો લગાવવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો હતો કે ત્યારબાદના આરોપ કેમ નહીં, આટલા સમય પહેલાના આરોપ હવે કેમ ગોતવામાં આવ્યા?
લોકો આક્ષેપ અને સવાલ એ પણ કરી રહ્યા હતા કે જયરાજસિંહ જાડેજા શું દૂધે ધોયેલા છે, તેમના પર કાર્યવાહી કેમ નથી થતી? આ તમામ સવાલો ચર્ચાતા હતા. પરંતુ અત્યારે રાજુ સોલંકીની મુશ્કેલી વધી ચૂકી છે. ગુજરાતની નજર છે આ કેસમાં. આ કેસમાં એક ધારાસભ્યના પુત્ર જોડાયેલા છે. ગણેશ ગોંડલ જ્યારે જ્યારે જેલમાં હાજર થતા હતા ત્યારે ત્યારે તેના દ્રશ્યો પણ સામે આવ્યા અને પોતે હસતા હોય એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. લોકો કહેતા હતા કે તેમાં ખોટું શું છે, પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો હતો કે આ પ્રકારનું કૃત્ય કરી, આ પ્રકારની ઘટના બની ત્યારબાદ કોઈ વ્યક્તિ કેમેરા સામે આ પ્રકારે કેમ રહી શકે? તે ચર્ચા તો રહ્યું છે કે હસાય ના હસાય આ વાત થતી રહી છે, પરંતુ આ સમગ્ર કેસમાં જયરાજસિંહ જાડેજા આગળ શું કરશે? જયરાજસિંહ જાડેજા શું ગણેશ ગોંડલને જેલની બહાર કાઢી શકશે? jayrajsinh jadeja રાજુ સોલંકી સાથે શું કરશે એ પણ એક સવાલ છે. રાજુ સોલંકી પણ જેલમાં, સંજય સોલંકી પણ જેલમાં, ગણેશ ગોંડલ પણ જેલમાં, હવે બહાર છે જયરાજસિંહ જાડેજા. આ કેસ લાંબો ચાલશે, ગણેશ ગોંડલની સામે પણ કેસ લાંબો ચાલશે અને આ કેસમાં હવે શું થાય છે તે જોવું રહ્યું. રાજુ સોલંકી હમણાં બહાર નહીં આવી શકે, સંજય સોલંકી હમણાં બહાર નહીં આવી શકે, તો આ તમામ પરિસ્થિતિ વચ્ચે સમાધાન થાય છે કે નહીં તે પણ એક વાત છે. રાજુ સોલંકી બોલતા રહ્યા છે કે તેમને મોટી મોટી ઓફર આવી ચૂકી છે સમાધાન માટેની, પરંતુ તેઓ સમાધાન કરવા ઈચ્છતા નથી. રાજકીય ગલિયારાઓમાં તેવી પણ ચર્ચા છે કે રાજુ સોલંકી કોઈનો હાથો બન્યા હતા. રાજકીય ગલિયારામાં તેવી પણ ચર્ચા હતી કે રાજુ સોલંકીનો ઉપયોગ કરવામાં આવ્યો. રાજકીય ગલિયારામાં તેવી પણ ચર્ચા હતી કે જયરાજસિંહ જાડેજાના દુશ્મન રાજુ સોલંકીને આગળ કરી પડદા પાછળ મોટો ખેલ ખેલી રહ્યા છે, પરંતુ એ તો ભગવાન જાણે શું થઈ રહ્યું છે, પડદા પાછળ કોણ છે એ તો ચર્ચા કરવા વાળાને જ ખબર. પરંતુ અત્યારની સ્થિતિ તેવી છે કે રાજુ સોલંકી પણ મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. આ કેસનો નિવાડો ક્યારે આવશે, કોની મુશ્કેલી વધશે તે ખબર નથી, પરંતુ એક વાત સ્પષ્ટ છે, એક વાત સીધી છે કે ગણેશ ગોંડલની છબી ખરડાઈ ચૂકી છે. ગણેશ ગોંડલની છબી જે પહેલા હતી, ગણેશ ગોંડલનું નામ જે ધારાસભ્યની રેસમાં અને ધારાસભ્યની ટિકિટ લેવા માટે ચાલતું હતું કે ભાઈ જયરાજસિંહના પુત્ર છે, સારું કામ કરે છે, માર્કેટિંગ યાર્ડ સહિત ગોંડલમાં સારી પકડ ધરાવે છે, એ છબી ખરડાઈ છે અને કદાચ કદાચ ગણેશ ગોંડલ બધું મેળવી લેશે, કદાચ તે બહાર પણ આવી જશે, પરંતુ એ છબી પાછી મેળવવામાં લાંબો સમય લાગી જશે. રાજુ સોલંકી પાસે ન તો કંઈ ગુમાવવાનું હતું, ન તો કોઈ મેળવવાનું હતું. તેના દીકરા સાથે ખોટું થયું, પોતે આગેવાન હતા અને વિરોધ ન કરે તો સમાજ પણ શું કહે, આ પ્રકારની વાત કરી તેમણે વિરોધ પ્રદર્શન કર્યા છે. પરંતુ ગુમાવવાનું હતું જયરાજસિંહ જાડેજાને અને ગણેશ ગોંડલને. આ સ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. આવનાર સમયમાં ખબર પડશે ગણેશ ગોંડલ શું ફરી એક વખત સામાજિક જીવનમાં એ જ રંગ સાથે ફરી આવી શકે છે કે નહીં? જયરાજસિંહ જાડેજા શું કરે છે? ગીતાબા જાડેજા અત્યારે ધારાસભ્ય છે અને પોતે ધારાસભ્ય હોવા છતાં તેમનો પુત્ર અત્યારે જેલમાં છે, એ શું કરે છે? રાજુ સોલંકી જે પ્રકારે પ્રહાર કરતા રહ્યા છે, આવનાર સમયમાં તેઓ શું કરે છે? જેલની બહાર આવી શકે છે કે નહીં? આ તમામ પ્રકરણમાં મુખ્ય વાત એ જ છે કે આ કેસનો નિવાડો ક્યારે આવશે અને કેસના અંતમાં શું ચિત્ર હશે, સમાધાન થશે કે નહીં, આવનાર સમયમાં ખબર પડશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. ગણેશ ગોંડલની આ પ્રવૃત્તિ યોગ્ય હતી કે અયોગ્ય? રાજુ સોલંકી શું પોતે દૂધે ધોયેલા નથી? જયરાજસિંહ જાડેજા શું આ તમામ ખેલ પાછળ, પડદા પાછળ બદલાની ભાવના સાથે રાજુ સોલંકી પર કેસ કરાવી રહ્યા છે? સંજય સોલંકી, રાજુ સોલંકી સહિતના લોકો અત્યારના જેલમાં છે, તો હવે આ કેસ શું ઉકેલાઈ જશે? આ કેસમાં શું ઘીનાઠામાં ઘી ઢળશે અને જયરાજસિંહ જાડેજા ફરી એક વખત ગણેશને બહાર લાવવામાં સફળ સાબિત થશે? તમામ વાત છે, તમામ સવાલો છે, આપના અભિપ્રાયની રાહ રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.